ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વચ્ચે ગુજરાતની રાજનીતિમાં ચડસા ચડસી ચાલી રહી છે. ખૂબ વાક પ્રહારો થઈ રહ્યા છે એકબીજા પર અને ગરમા ગરમીનો માહોલ રાજનીતિમાં ચર્ચાઈ રહ્યો છે. કોંગ્રેસ ચર્ચામાં બહુ જ ઓછી છે, પણ હવે કોંગ્રેસ પણ ચર્ચામાં આવે એવા પ્રયત્નો કરી રહી છે. એ કયો પ્રયત્ન છે, કોંગ્રેસ કેમ ધરણા કરવાની છે, ક્યાં ધરણા કરવાની છે અને કોના માટે ધરણા કરવાની છે એની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગયા ચોમાસામાં સુરેન્દ્રનગર જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં પાક નિષ્ફળ ગયો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. દુર્ભાગ્યપૂર્ણ ગુજરાતની ભાજપ સરકારે ભેદભાવ રાખીને અંદાજે પચાસ ખેડૂતોને જ પાક નિષ્ફળતાનું વળતર ચૂકવ્યું, આવું કોંગ્રેસનું કહેવું છે. સરકારની આ અન્યાયી નીતિ સામે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ અને ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યા હતા, જેના પરિણામે સરકારને નવેસરથી કૃષિ રાહત પેકેજ જાહેર કરવાની ફરજ પડી. પણ જે નવું પેકેજ જાહેર કરવામાં આવ્યું એમાં પણ સરકારે ખેડૂતો સાથે છેતરપિંડી કરી એવો આરોપ કોંગ્રેસ લગાવી રહી છે, જેના કારણે જિલ્લાના હજારો ખેડૂતોને ફરીથી અરજીઓ કરવાની ફરજ પડશે અને દુર્ભાગ્યપૂર્ણ રીતે મોટાભાગના ખેડૂતોને આ નુકસાનીનું વળતર નહીં મળે. જો ખેડૂતોને આ ખેતીની સિઝનમાં પોતાનું કામ છોડીને લાઇનમાં ઊભું રહેવા રહેવું ન હોય તો સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં ખેડૂત મિત્રોને હાજર રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. એવા પોસ્ટરો કોંગ્રેસ દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યા છે, જેમાં ખેડૂતોને કહેવાયું છે કે તમારા હક માટે એક થાઓ. ચૌદ તારીખે સુરેન્દ્રનગરની અંદર નૌશાદ સોલંકીની આગેવાનીમાં આ આંદોલન અને આ ધરણા પ્રદર્શન થવાનું છે. નૌશાદભાઈ સોલંકી પોતે શું કહી રહ્યા છે સાંભળીએ.
સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. મારી સાથે અમારા વિક્રમભાઈ રબારી ખેડૂત હિતરક્ષક સમિતિ તરફથી, અમારા અશોકભાઈ પટેલ ખેડૂત અગ્રણી તરીકે અને અમારા પ્રવીણભાઈ પરમાર એ અમારા પ્રવક્તા છે, આપણી સાથે જોડાયા છે. મુદ્દો એ છે કે ગત ચોમાસાની અંદર અતિ ભારે વરસાદ જે થયો હતો એના કારણે લગભગ ગુજરાતના વીસ જેટલા જિલ્લાઓમાં સંપૂર્ણ રીતે પાક નિષ્ફળ ગયો અને એ પાક નિષ્ફળની સરકાર દ્વારા અનેકવાર રજૂઆતો કરાઈ, તેમ છતાં સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાતા અમે સુરેન્દ્રનગરની અંદર ખૂબ જ મોટા પાયે હજારોની સંખ્યાની અંદર ખેડૂતોએ આંદોલનો કર્યા. તાલુકા કક્ષાએ અનેક વખત આવેદનપત્રો આપવામાં આવ્યા, ધરણા પ્રદર્શનો થયા, રોડ ચક્કાજામ કર્યા અને તેને લઈને સરકારને ફરજ પડી અને સરકારે એ ગત ચોમાસા જે ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર જે નુકસાન થયું હતું એના માટેનું કૃષિ રાહત પેકેજ હમણાં બે દિવસ પહેલા બહાર જાહેર કર્યું છે.
જે ગત ચોમાસાની અંદર જે નુકસાન થયું હતું એની અરજીઓ એ ચોવીસ દસ બે હજાર ને ચોવીસ સુધીમાં ભરવાની હતી. આ એક તારીખ યાદ રાખવા જેવી છે કે ઓક્ટોબર એન્ડની અંદર બધી જ અરજીઓ આખા ગુજરાતમાં થયેલી. એમાં સુરેન્દ્રનગરની અંદર, સુરેન્દ્રનગર જિલ્લામાં લગભગ એક લાખ અડસઠ હજાર કરતા વધારે અરજીઓ એ સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ. અને પછી જે ચુકવણી થઈ, જ્યારે ચુકવણી કરવામાં આવી ત્યારે સરકાર દ્વારા જે જીઆર બહાર પાડવામાં આવ્યો, એ સરકાર દ્વારા આ ઠરાવ બહાર પાડી જે બે હજાર ચોવીસની અંદર એ લોકોએ બહાર પાડેલો, એ ઠરાવ અન્વયે જેટલા પાકો નિષ્ફળ ગયા હતા, બધા જ પાકો નિષ્ફળ ગયા હતા, એ પાકોનું નુકસાનીનું વળતર એમણે ચૂકવ્યું. પરંતુ દુર્ભાગ્યપૂર્ણ લગભગ પચાસ ટકા ખેડૂતોને બાકાત કરી દેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ લગભગ પંચોતેર હજાર કરતા વધારે ખેડૂતો એ બાકાત રહી ગયા. અને એમાં પણ એવું જોવામાં આવ્યું કે જે બાકાત રહી ગયા ખેડૂતો છે એ ખેડૂતોમાં પણ પસંદગીના ધોરણે ક્યાંક એવું સ્પષ્ટ દેખાઈ આવે કે ભેદભાવ કરવામાં આવ્યો છે, પસંદગીના લોકોને ચૂકવણી કરવામાં આવી છે. ખાસ કરીને ગરીબ, પછાત, લઘુમતી આ બધા જ સમાજોને આ રાહતમાંથી બાકાત કરી દેવામાં આવ્યા. એટલે એની સામે અમે હમણાં થોડા દિવસ પહેલા ખૂબ વિશાળ સંખ્યાની અંદર ખેડૂતો દ્વારા, અમારા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા, ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલનો થયા. હજારોની સંખ્યામાં સુરેન્દ્રનગરના ખેડૂતો આવ્યા. એટલે સરકારને ફરીથી ફરજ પડી એને હમણાં જ બે દિવસ પહેલા એમણે જે કૃષિ રાહત પેકેજ બહાર પાડ્યું, પરંતુ આ પેકેજ જે બહાર પાડ્યું છે એની અંદર ભારતીય જનતા પાર્ટીની જે મથરાવટી મેલી છે એ જ છાપને લઈને એ જ એની જે રીતિનીતિ છે એ પ્રમાણે આ નવા ઠરાવની અંદર પણ એ લોકોએ ચતુરાઈ કરી અને ખેડૂતોની આંખની અંદર ધૂળ નાખવાનું કામ કર્યું છે. એક પ્રકારે એમની છેતરપિંડી કરવાનું કામ કર્યું છે. આપને મેં હમણાં કીધું કે જો ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર તમામ પાકો જે નિષ્ફળ ગયા હતા એને ચૂકવણી કરવાની હતી અને જે બાકીના જે પચાસ ટકા ખેડૂતો બાકી રહ્યા હતા એને ચૂકવણી કરવાની બાકી હતી. નવા ઠરાવની અંદર સરકારે ચતુરાઈ કરીને એવું કર્યું કે હવે માત્ર જેણે કપાસનું વાવેતર કર્યું હોય, કપાસનું જેને નુકસાન થયું હોય એને જ આ ચૂકવણી કરવામાં આવશે. જે એસડીઆરએફ છે આપણું સ્ટેટ ડિઝાસ્ટર ફંડ, એની અંદર આવી કોઈ જોગવાઈ નથી. એમાં તો માત્ર બે જ જોગવાઈ છે કે કાં તો તમે બિન પિયત હોય ખેતર તમારું તો વધુમાં વધુ બાવીસ હજાર અને પિયત ખેતર હોય તમારું તો વધુમાં વધુ ચુમ્માલીસ હજાર. આ જ ચૂકવણીનું ધોરણ છે. એમાં કોઈ પાક પસંદગીનો પાક નથી કે આ પાક નિષ્ફળ જાય કે પેલો પાક નિષ્ફળ જાય. પરંતુ અત્યારે જે ઠરાવ બહાર પડ્યો એ આ નીતિથી વિરુદ્ધ, જે ઓલરેડી નીતિ નિર્ધારણ થઈ ચૂક્યું છે એનાથી વિરુદ્ધ માત્ર કપાસ પૂરતું કરવાનું એક જાહેરાત કરી. એક વાત.
બીજી વાત કે હવે ખેડૂતોએ ફરીથી અરજી કરવાની. જે ખેડૂતો ઓલરેડી બે હજાર ચોવીસમાં ઓક્ટોબર એન્ડની અંદર જેણે કરી હતી એ ખેડૂતોએ ફરીથી અરજી કરવાની, અને એની અંદર નવો એક ઝોલ કર્યો સરકારે કે માત્ર ઓક્ટોબર મહિનાની અંદર જો કોઈ નુકસાન થયું હોય એની જ રાહત ચૂકવવામાં આવશે. હવે સાહેબ એમને કોણ સમજાવે કે ઓક્ટોબર એન્ડની અંદર બે હજાર ચોવીસ ઓક્ટોબર એન્ડમાં જે ખેડૂતે અરજી કરી હતી એ ઓક્ટોબરનું નુકસાન થયું એમાં આવી જ ગયું હોય, હવે એને ફરીથી ઓક્ટોબરમાં નુકસાન થયું એવું એને સાબિત કરવાનું કે મારે ગયા વર્ષે ઓક્ટોબરમાં મારે નુકસાન થયું હતું. અને એથી પણ વિશેષ એ ખેડૂતોએ પોતાના ફોટોગ્રાફ્સ આપવાના નુકસાનીના. હવે ગયા વર્ષના ફોટોગ્રાફ્સ ક્યાંથી લાવે એ લોકો? અને ગ્રામ સેવકે દાખલો આપવાનો કે ભાઈ તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન થયું છે કે નહીં કપાસનું, તો જ એને વળતર મળે. હવે ખેડૂત અત્યારે પાછું બે હજાર ચોવીસનો દાખલો કેવી રીતે આપશે કે આને આ વળતર કેવી રીતે ચૂકવવાનું? આમ સરકાર એક રીતે જેને ચૂકવવું હોય એને ચૂકવે અને જેને ન ચૂકવવું હોય એને ન ચૂકવી શકે એ પ્રકારની ભેદભાવ ભરી ખેડૂતોને છેતરણી કરવા માટેની, ખેડૂતોના પેટ ઉપર લાત મારવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, જેને અમે કોઈ સંજોગોમાં ચલાવી શકવાના નથી. સમગ્ર ગુજરાતની અંદર ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર વીસ જિલ્લાઓમાં નુકસાન હતું અને એમાં પચાસ ટકા ખેડૂતો બાકી રહી ગયા હતા. ત્યારે હવે નવા ઠરાવ પ્રમાણે માત્ર છ જિલ્લાઓને જ આપવામાં આવશે, તો બાકીના ચૌદ જિલ્લાઓનો વાંક શું? એ ચૌદ જિલ્લાઓને હવે જે બાકી રહી ગયા એને કોઈ જ રાહત નહીં મળે, એના માટે કોઈ જ કાર્યવાહી નહીં કરવાની. અને કપાસની જ્યારે વાત કરે છે તો કપાસ પણ બે પ્રકારના હોય, એક કાલા દેશી કપાસ હોય, એક બીટી કપાસ હોય. બીટી કપાસ હોય પિયત કપાસ હોય, અને પિયત કપાસ હોય ત્યારે ચુમ્માલીસ હજાર વધુ વધુ રાહત મળવી જોઈએ. નવા ઠરાવની અંદર હવે માત્ર એને વધુ વધુ બાવીસ હજાર રૂપિયા મળશે, એટલે ત્યાં પણ સરકારે ઝોલ કર્યો છે. અને જે અમારા દાખલા તરીકે અમારો મોરબી જિલ્લો છે, તો મોરબી જિલ્લાનું અમારું હળવદ એ સૌથી વધુ કપાસનું ઉત્પાદન કરે છે, સૌથી વધુ ત્યાં નુકસાન થયેલું હતું, એ મોરબીને સંપૂર્ણ અત્યારે બાકાત કરી દેવામાં આવ્યો. એ રીતે જ અન્ય અમુક જિલ્લાઓને, ચૌદ જિલ્લાઓને બાકાત કરી દેવામાં આવ્યા. એટલે આખા ગુજરાતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. ખેડૂતોને રાહતના નામે માત્ર ને માત્ર એને ભ્રમમાં રાખી એક આશા જન્માવી, અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી દરેક લોકોને કોઈ ના કોઈ કારણસર એ લાઈનમાં જ ઉભા રાખવાના. અત્યારે ખેતીની ભરપૂર સિઝન છે, ખેતીવાડી છોડીને ફરીથી ખેડૂત લાઈનમાં ઉભો રહે, ફરીથી ફોર્મ ભરે, ફરીથી બધાની આજીજી કરે, નવા નવા દાખલાઓ મેળવવા જાય, અને આ પ્રકારની નીતિ નક્કી કરી છે. એનો અમે ભયંકર વિરોધ કરીએ છીએ. અને ચૌદમી તારીખે સોમવારે અમે સુરેન્દ્રનગર ખાતે અમે ધરણા પ્રદર્શન કરીને માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ મેં પત્ર લખી અને આ ઠરાવમાં વહેલી તકે સુધારણા કરી કોઈ જ હવે અરજી કરવાની જરૂર નથી. બધા જ ખેડૂતોએ પહેલા અરજી કરી ચૂક્યા છે, હવે એને અરજી કરવાની જરૂર નથી. એ અરજી જેને બાકી છે એ લોકોને ચૂકવી આપે એવી અમે સરકારને વિનંતી કરી છે. હું અમારા ખેડૂત અગ્રણી જે અશોકભાઈ છે, એમણે પણ આ વિષયે ખૂબ મોટી લડત લડાવી છે, એમને હું વિનંતી કરીશ.